નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ વિભાગીય કચેરી દ્વારા ઉર્જા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. તારીખ 14/12/2023ના રોજ પીજીવીસીએલ હળવદ વિભાગીય કચેરી દ્વારા ઉર્જા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે હળવદ શહેર ખાતે ઉર્જા બચત માટેની ભવ્ય રેલીનું આયોજન કરેલું, જેમાં નાયબ ઇજનેરી ચૌધરી સાહેબ, અંબાણી સાહેબ તથા અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા. શહેરના હાર્દ સમાન વિસ્તાર એવા સરા ચોકડી ખાતે પીજીવીસીએલના કર્મચારી PR Pathak, RG Hadiyal, DB લખતરિયાએ અને બીયુ પટેલ દ્વારા વીજળી બચાવો અને વીજ બિલ ભરવા અન્વયે શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
તો તમે એ સ્ટ્રીટ પ્લે હવે નિહાળશો. તો સ્ટ્રીટ પ્લે ચાલુ કરીએ. દેવાના દેવાના.
એક જગ્યા ઉપર રાહુલભાઈ
લખતરિયા, આગળ આવો, આગળ આવો.
આટલું બધું બિલ ક્યાં ગયો? મીટર રીડર
બિલ વાળો.
બિલ વાળો ક્યાં ગયો?
બોલો કાકા.
આટલું બધું બિલ?
અરે કાકા, હું બિલવાળો નથી, હું મીટર રીડર છું.
એ મને નો ખબર પડે ભાઈ.
એ તો કાકા વાપરું એટલું બિલ આવે.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.